સાવલીના ભાદરવા પોલીસ મથકમાં આરોપીએ પોલીસ કસ્ટડીમાં આત્મહત્યા મામલો પુલ- તાલુકા પોલીસ સ્ટેશન Dysp મિલન મોદીની પત્રકાર પરિષદ. આરોપીએ બાથરૂમમાં પોતાના ગમછાથી ગળે ફાંસો ખાઈ લીધી હતી અને આત્મહત્યા કરી હતી. પત્નીની હત્યા બાદ પચીસ વર્ષથી ફરાર આરોપી નિરાલા પ્રસાદે જીવન ટૂંકાવ્યું હતું. ઉત્તર પ્રદેશના કુશીનગરથી ઝડપી પાડવામાં આવેલ આરોપીને કસ્ટડીમાં આપઘાત કર્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાએ ગત બુધવારે કરી ધરપકડ. ભાદરવા પોલીસ મથકમાં રાખવામાં આવેલ આરોપી કસ્ટડી ડેથ બનાવી જાણ થતાં એસડીએમ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. એફએસએલ ટીમ દ્વારા સ્થળ પર તપાસ, પોસ્ટમોર્ટમની કામગીરી હાથ ધરાઈ હતી. પ્રાથમિક તપાસમાં તેમજ એફએસઆઈ રિપોર્ટમાં કોઈપણ શરીર પર ઘાવ નથી. આરોપીએ કયા કારણોસર આત્મહત્યા કરી તે તપાસ કરવામાં આવશે.
અ, ગત તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ અ, ભાદરવા પોલીસ સ્ટેશનનો એક ગુનો હતો, બે હજારની સાલમાં બનેલો, તેત્રીસ ઓબ્લિક બે હજાર મર્ડરનો ગુનો દાખલ થયો હતો. એ ગુનાના આ આરોપી જે છે અ, ભરથરી ઉર્ફે નિરાલા પ્રસાદ, એમને એલસીબી દ્વારા અ, પકડવામાં આવેલો અને તેની અ, અટક ભાદરવા પોલીસ સ્ટેશન દ્વારા વીસ એક બે હજાર છવ્વીસના રોજ કરવામાં આવેલ હતી. ત્યારબાદ તપાસના કામે એના વધુ રિમાન્ડની માંગણી કરતા રિમાન્ડ મળેલા હતા અને એ પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન આજ રોજ ત્રેવીસ તારીખના રોજ અ, સવારે ચાર વાગ્યાની આસપાસ અ, એને સુસાઇડ કરી દીધેલું હતું. સુસાઇડ એને અ, જે લોકઅપમાં જે બાથરૂમ, સંડાસ બાથરૂમ જે આવે એની ગ્રીલ ઉપર અ, એને સુસાઇડ કરી દીધેલું હતું. અ, ત્યારબાદ આ જે ઘટના બની એના અંતર્ગત ભાદરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ છે અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની હાજરીમાં એમને વિઝિટ પણ કરેલી છે. આ ઉપરાંત એસડીએમ સાહેબની હાજરીમાં ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવેલ છે અને આ તમામ પ્રોસેસ જે છે એ વિડીયોગ્રાફી દ્વારા અ, કરવામાં આવેલ છે. વિશેષમાં આજે જે અ, એક મરણ જનાર છે એનું આપણે ફોરેન્સિક પેનલ પીએમ પણ એસએસજીમાં કરવામાં આવેલ છે, જેમાં અ, એ જાણવા મળેલ છે કે આ જે છે સ્ટ્રેંગ્યુલેશન કે હેંગિંગ છે, એટલે કોઈ બાહ્ય ઇન્જરીના પણ નિશાન છે નહીં. આગળની તપાસ હજી ચાલુ છે, વધારે ડિટેલ આપની સાથે શેર કરવામાં આવશે. અ, એ હજી તપાસનો વિષય છે. એ અ, અ, આગળ ડિટેલ આપનું જેમ જેમ અમને તપાસમાં ખ્યાલ આવશે એમ આપની સાથે આ આપઘાત અ, જે છે અ, જે મરણ જનાર છે એને એક પોતાનો ગમછો હોય એનાથી અ, બ- ત્યાં બાથરૂમમાં જે ગ્રીલ છે એની સાથે લટકાઈ અ, લગાવીને એને.